Good morning, જય માતા, જય મા ઉમિયા. આજ તો શનિવાર ભાઈ, સ્ટોરે તો આવી ગયા. આપણે રોજ રેગ્યુલર રૂટિનનો ટાઈમ જ છે, તો સ્ટોરે આવી ગયા આવીએ. આજે ભરવાનું કામ તો બધું ખાસું બધું હ. અહીં બિયર બધું પાછળ ભરવાનું થશે, એ સાંજે જ જવાનું, હાલ તો જવાનું નહીં ભાઈ. મારા કાલનો વિડીયો ના જોયો તો જોઈ લેજો. જે નવા નવા કંઈ સ્ટફ આવ્યા છે, જે અમારી વસ્તુઓ બધી આવી હતી એના વિશે મેં મૂકેલો છે કે ઇન્ડિયન પોપ ભૂંગળો દેશી શેકેલો, તો લાલ પીળો ભૂંગળો આવતો હતો ને એનો વિડીયો જ છે, તો જોઈ લેજો કે ના જોયો હોય તો. બીજું તો હવે સ્ટોરે આવી એ બધું કરાવી રાખીશું, કામ બામ થોડું વહેલા પતાવી દઈશું. પછી આજની એક્ટિવિટી જોઈ રાખજો શું કરીએ છીએ. બહારનું વાતાવરણ આજ તો જો તડકો મસ્ત સનલાઇટ હે, તો ઠંડી એકદમ છે જ નહીં. આ રોકેટ તો હજી ઉડ ઉડ જ કરે છે કે કેટલો બધો જોઈએ થઈ ગયું ભાઈ. જો અંદર કેટલા પીપલ છે, બારે બહાર પણ ગાડીઓ ગાડીઓ થઈ જાય છે ભાઈ. જો નવું સ્ટાઇલનું બાઇક, જોરદાર બાઇકો નવા નવા આવવા માંડ્યો. સમર આવ્યું ને ભાઈ, એટલે બધા બાઇકો અલગ અલગ આવશે. એકથી ચડ્યા તો $20નો ગેસ નાખ્યો, હવે જુઓ કેટલો જાય છે. હાઈટ તો જુઓ ભાઈની ખાલી કેટલી ઊંચાઈ છે. આજે બાર્બર શોપમાં ટ્રાફિક રહેશે ભાઈ, સેટરડે હે ને, એટલે સેટરડે વધારે લોકો આવે. એ ફ્રાઈડે સેટરડે બહુ ટ્રાફિક રહે, કારણ કે બધા જ દર વીકેન્ડ વીકેન્ડ સેટ કરવાવાળા હોય ને બાલ દાઢી, એ તો ફેશન છે એમના. જો બાઇક જો આપણે જોઈશું ઇન્સ્ટાગ્રામનું, બરાબર? ઇન્સ્ટાગ્રામ એટલે સોશિયલ મીડિયા ઉપર વિડીયો મૂકો, બરાબર? Instagram, yeah.
Yeah.
How many follower?
7,000.
7,000?
Yeah.
Yeah, see?
See?
Yeah.
7,000.
Yeah.
You wanna see?
Buena see, yeah, buena see. Mucho money. 7,000. How much?
How much what?
Earning?
No, no in Instagram.
No, no.
In YouTube.
YouTube, YouTube?
Yeah.
Yeah, YouTube. ભૈયા સિંગર છે, okay?
YouTube Chocolata.
Mexican. Yeah, YouTube ની ઇન્કમ જો. YouTube.
Yeah.
Bueno, bueno. How many?
YouTube.
How many? YouTube? How many subscriber?
Oh, I think 6,000.
6,000.
Yeah. Let me show you.
Okay.
500.
509, 5991 is bueno.
Yeah. Yeah.
Mucho money.
Mucho money.
Yeah.
Mucho money, mucho money. Chicle chocolate.
Chikla chocolate.
Coffee chocolate.
Yeah, okay. Dominicano only singing Dominicano?
Yeah.
Okay, one only. Una minute.
What?
Una minute. Listen. જો આ બતાવશે ભાઈ સિંગર, જો સિંગર છે પોતે.
A lot of singer from the R.
Yeah. How many viewers?
Too much. Look, 37,000.
Oh, 37,000.
From the R. Pregunta cuánto hay.
વાતાવરણ કેટલું મસ્ત છે, જો ખાલી વાતાવરણ સારું ને પબ્લિક બધી રખડવા બહાર નીકળી છે. બરાબર બધો અગડી ગયો હે ભાઈ. અહીંથી એન્ટર અમારું, એન્ટર થવાનું ઘર અમારું. બરાબર બધો સ્નો આગળ માંડ્યો. પબ્લિક બહુ બહાર રખડવા નીકળી અત્યારે. વાતાવરણ મસ્ત હોય ને ભાઈ હાર્ટ એટલે. આ કેટલી બિલ્ડિંગ. વાતાવરણ મસ્ત, ઠંડી જ નહીં. આમાં ગાર્ડનમાં છોકરા બધા બહુ રમવા આવે આમાં. મેં તમને હાલ જે બતાવ્યું ને ભાઈ, એ ડોમિનિકન છે. એ ડોમિનિકનમાં ઓકે યુટ્યુબ પર ને સોશિયલ ઇન્સ્ટાગ્રામ ઉપર એટલે ગીતો મૂકે. એ પોતે સિંગર, એ સિંગિંગ કરે, જોર પૈસા કમાયા. એટલે આયા તો પહેલાં પણ અને મને કીધું તું કે હું તને બતાવે હું કેટલી ઇન્કમ છે ને એ બધું, કે હું કેટલા કમાવું છું એ. કારણ કે એ રોજ યુટ્યુબ ઉપર પણ ખાસ સિંગિંગ કરવાનું મૂકે, પણ બહુ નહીં મૂકતો રોજ એમ. અમે જો રોજ બ્લોગ મૂકીએ ને એવા રોજ નહીં મૂકતો એ રોજ. એ રોજ અઠવાડિયામાં એકાદ વખત મૂકે છે, વિડીયો અપલોડ કરે છે. અને ઇન્સ્ટાગ્રામ પણ એ રીતે કરે, એ રીતે અપલોડ કરે છે. પણ ઇન્સ્ટાગ્રામ ઉપર એ ઇન્કમ ઓછી છે, પણ આની અંદર ઇન્કમ થાય છે. કારણ કે એ તો શું હોય તમને પણ ખબર છે, અત્યારે સોશિયલ મીડિયા ઉપર લોકો કેમ આટલા બધા એક્ટિવ હોય છે. તમે જોજો ફેસબુક ઉપર જે તમે બધા જોઈ રહ્યા હો, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ઉપર એ બધા જે જોવો ને તમે, એના બધાને ઇન્કમ થાય છે. એમનેમ તમને કોઈ હસાવવાનું કે બધું બતાવવાનું કોઈ કશું એમનેમ નહીં કરતું. પણ એની પાછળ એનું કારણ છે કે પૈસા મળે છે. તમે હાલ કોઈ પણ હાલ બીજો મારો વિડીયો તમે જોઈ રહ્યા હોય ને, એટલે અમુક મારા પણ ટાર્ગેટ હોય એ અચીવ થાય તો પણ મને પણ પૈસા મળે. એ રીતે મેં બધાના પૈસા મળતા હોય. તો આજે ભાઈએ બતાવ્યું ને, એના ઇન્કમ ચાલુ જ છે દર મહિને મહિને, કે દર મહિને. અત્યારે હાલ તો ઓછી ઇન્કમ આવે, કારણ કે શું ઓછા વિડીયો અપલોડ કરે છે. તમે જેટલા વિડીયો વધારે અપલોડ કરો, વધારે વોચ બધા જોવાવાળી પબ્લિક હોય ને, પૈસા વધારે આવે, ડોલરમાં ઇન્કમ આવે.
અને આપણે ઇન્ડિયન જે ગુજરાતી બધા કરે છે ને, એ પૈસા બહુ બધા કમાય સોશિયલ મીડિયાથી. કારણ કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો ને ભાઈ, બહુ બધું અત્યારે સોશિયલ મીડિયા ઉપર તમે કોક નવું કરો અને પૈસા કમાઓ, બસ ઘેર બેસી ના રહેશો. આ સોશિયલ મીડિયા એવી વસ્તુ ને ભાઈ કે તમે સારું પણ બતાવી શકો, ખોટું પણ બતાવી શકો. તો મારે તો એટલું જ કહેવું કે સારું બતાવો અને પૈસા કમાઓ, એનું કોઈ ના નહીં. કારણ કે પૈસા કમાવા માટે હવ કોઈ ગમે તે રીતે મહેનત કરીને પૈસા કમાય જ છે અને જરૂરી છે કમાવા. પણ ભાઈ સારું સારું બતાવો, બધાને સારા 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 ન્યૂઝ આપો, ખોટા ન્યૂઝ કોઈ જોડે ફેલાવશો નહીં અને ન્યૂઝ પણ સારા આલો અને કોકના જોડે સારું શેર કરો કે ભાઈ સાચી વાત હોય. ભાઈ ખોટું ખોટું બધું અત્યારે પબ્લિક સોશિયલ મીડિયા એ બે વસ્તુ થાય, ખોટું આવે ને સાચું પણ આવે. એટલે મારે તો એક જ છે કે ભાઈ તમે કોઈ પણ જગ્યાએ હોય સાચું બતાવો ને સાચું જ કહો. વાગવામાં ભાઈ 7:30 થઈ ગયા, મસ્ત એવું. હાલ થોડું ફ્રી પડી છે, અંધારું તો થઈ જ ગયું ઓલરેડી, 7:30 થઈ જાય, 7 વાગે લાઇટ ચાલુ થઈ જાય, પહેલાં તો નથી થતું. જો આપણે બાર્બર શોપ તો આજ તો ખુલી જશે મોડા સુધી. તો ભાઈ યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાંથી કે ફેસબુકમાંથી કોઈ પણ સોશિયલ મીડિયા હોય, તમે કંઈક તમારામાં કંઈ બતાવવાની આવડત હોય ને તો તમે 100% ચાલુ કરો અને તમે કંઈક નવું બતાવો અને તમે પૈસા કમાઓ. સારી એવી ઇન્કમ આવે ભાઈ, એવું નહીં હોતું કે નહીં હોતી. તમે સૌથી બે સારામાં સારી ડોલરમાં ઇન્કમ આવે ભાઈ. તમે તમારા જો સારા કન્ટેન્ટ હશે, તમારા સારું વિડીયો બનાવતા હશો અને તમે કોઈકના માટે કંઈક બતાવવાનો પ્રયત્ન કર્યો હશે તો 100% તમારા વ્યુઅર્સ પણ આવશે, સબસ્ક્રાઈબર પણ આવશે, બધી રીતે ફોલોવર બોલોવર તમે ગમે તે યુટ્યુબમાં સોશિયલ મીડિયા ચેનલ લઈ લો કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક, સારી ઇન્કમ આવશે ભાઈ. પણ શું સારું બતાવવાનો કોકનો પ્રયત્ન કરો અને તમે ઇન્કમ પણ ડોલરમાં આવશે, સારું કમાશો તો તમારામાં આવડત હોય ને તો ભાઈ ચાલુ કરી શકાય. મારા ઇન્કમ આવશે એટલે હું તમને કહીશ કે ભાઈ મારે ચાલુ થઈ એવું, કારણ કે હાલ મારા કંઈ આવતી નહીં, મારી ચેનલ નવી જ છે, હજી તો હું શરૂઆત કરી રહ્યો. પણ આ તો શું મારા જોડે કસ્ટમર મળ્યા, મને બતાવ્યું એટલે મેં આજે તમને વિડીયો બતાવવાનો ટ્રાય કર્યો. મેં કીધું ભાઈ તમે તમારાની અંદર કોઈ આવડત હોય તમે 100% મારા જેમ સ્ટાર્ટ કરી શકો છો. જે રીતે મેં મારી આવડત હતી, મારામાં જે રોજનું ડેલી રૂટીન છે મેં બતાવવાનો ટ્રાય કરું છું તમને બધાને, એ તમે પણ કરી શકો તો સારી ઇન્કમ તમે કમાઈ શકશો એક્સ્ટ્રા. તો યુટ્યુબની મેં તમને બતાવ્યું, હાલ પેલા ભાઈની બતાવી ને, ડોમિનિકન છે એ રોય, તો $350ની આસપાસની ઇન્કમ થઈ જતા સુધી એને કે બધા લોકો વિડીયો જોવા જ કરે, એને કેટલી બધી ઇન્કમ આવતી હશે. તો બસ તમે સારા કન્ટેન્ટ હશે, સારું હશે તો તમારી ઇન્કમ લાખોમાં આવશે. આ તો ખાલી ડોલરમાં ઇન્કમ, ડોલર કન્વર્ટ કરો ને આપણી કરન્સીમાં તો લાખો રૂપિયા થાય ભાઈ. એટલે અત્યારે હાલ બધા સોશિયલ મીડિયા પર એમનેમ નહીં આવતા, કારણ કે ડોલરમાં કમાણી છે. તો બસ તમારા એક આવડત હોય ને ભાઈ, તો તમે ચાલુ કરો, મસ્ત કમાણી છે. અને કંઈક નવું બતાવવાનો ટ્રાય કરો લોકોને, તો તમે પૈસા કમાશો, પ્લસ તમારું નામ પણ બનશે. હવે તો જુઓ ભાઈ, આજ તો શનિવાર હતો, હવે એટલું બધું કોઈ હશે નહીં 8:30 તો, કારણ કે મેં તમને બતાવી દીધું. હવે કુલર બુલર ભરીએ, થોડું પતાવી દઈએ, પછી આ લોટા કોફીના લોટા પણ ધોઈ દઈએ, ધોઈને બધું કમ્પ્લીટ કરી દઈએ. પછી કચરો રેગ્યુલર કરવાનું જ હોય છે, તો કચરા પોતુને મોપને મારવાનું. તો હવે થોડું કચરા પોતુને બતાવી દઈએ. ¿Cómo está?
Bien, bien.
Well pack લેશે Bud Light. Ya, otra más?
Otra más.
30, no bueno.
Ah, ese es bueno.
No bueno, 30 bueno.
No, 30 mucho.
No mucho. 30 es bueno.
Le vamos a poner bolo.
Good, bueno.
Ok.
Gracias, buena noche.
Igual, amigo.
હા, તાલ આવી ગયો ભાઈ. રાતના 9:45 થઈ ગયા. ઓકે, હાલ તો હવે આપણે થોડું પાણી અને મિલ્ક બધું જોઈ લઈએ અને ભરી દઈએ. તો રાતના જતા જતા આટલું ચેક કરવાનું હોય, મિલ્ક ને બધું એ તો રેગ્યુલર આપણે વિડીયોમાં બતાવવું છે. તો પાણી અને મિલ્ક ને બધું જોઈ લઈએ અને ભરીએ દઈએ. પાણી તો લઈને આવ્યો જ છું, કુલર ચાલુ જ છે. જો બધું ખાલી થઈ ગયું ને તો થોડું ભરી દઈએ. પાણી તો બનાવતા હોય એટલું બધું નહીં, તો મિલ્ક ગોઠવી દઈએ. હાલ ભાઈ, જે ગુજરાતમાં સાહેબ વિવાદ ચાલી રહ્યો હોય ને કલાકારો વિષયનો સન્માનનો, એ થોડું ખોટું જ કહેવાય, કારણ કે હવે આની અંદર ભૂલ કોની છે એ મારી ગણતરી તો એવું કહેવાય કે વચોટિયા હોય ને એ જ આવું કર્યું હોય, કારણ કે કોઈને બી ગણતરી ના હોય કે ભાઈ એકને બોલાવીને એકને ના બોલાવીએ. હું તો એક જ કહું ભાઈ કે દરેક સમાજમાંથી એક એક કલાકાર બોલાવવાની જરૂર એમને, કંઈ એવું ના હોય કે એક એવો પર્ટિક્યુલર એક સમાજને જ. તમે દરેક સમાજમાં હોદો, માણસો સી જ, સારું સારું પરફોર્મન્સ આપવાવાળા સી જ. તો હોય ને તો બધાનું સન્માન કર્યું હોય તો કોઈને ખોટું પણ ના લાગે અને સન્માન બધાનું જળવાઈ રહે, અને બધાનું સન્માન જળવાઈ રહે.
હવે તમારે શું કહેવું હોય એ મને કોમેન્ટ કરજો. અને આજના દિવસ માટે તો ભાઈ સોશિયલ મીડિયાની મેં વાત કરી હતી કે જે અર્નિંગ માટેની, અર્નિંગ બહુ બધું ભાઈ પૈસા મળે છે, એવું નહીં કે નહીં મળતા, અહીં તોય ટ્રાય કરે છે કમાવાના પૈસા. તો તમે પણ પૈસા કમાઈ શકો. આમાં એવું નહીં કોઈ એકબીજાના પગ ખેંચવા, હવ હવની પોતપોતાની ઈચ્છાથી હવ કરી શકે. પણ પ્રોબ્લેમ એક જ છે, બધા હવ એકબીજા શરમોય કે હારું હું ચાલુ કરે મને લોકો શું કહેશે, મને લોકો શું કહેશે. ભાઈ એવું કોઈ વિચારશો નહીં મને શું કહેશે. જો ચાલુ કરવું હોય ને ચાલુ કરી જ દેવાનું. પબ્લિક બધું જ કહેશે, દુનિયા બધું જ કહેશે. તમે સક્સેસ થશો ને એટલે બધા તમે એમ જ કહેશે કે હા તે જોરદાર કર્યું, સારું કર્યું તે. પણ તમે જો સુધી સક્સેસ નહીં થાઓ ને તો તમે કોઈ નહીં કહે. એટલે સક્સેસ થવા માટે તમે ચાલુ કરો, સ્ટાર્ટ કરો, મારું એટલું જ કહેવું. અને હવે બસ આજના દિવસ માટે ભાઈ આટલું જ. તો જોતા રહો Ravi _Vlogs USA. મારા ચેનલના વીડિયો તમને ગમતા હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. આવા જ વીડિયો તમે જોતા રહો Ravi _Vlogs USA. જય માતાજી, જય મા.